આવી રહ્યા છે. જોઈ શકાય છે કે ડ્રોન ઉડાડવામાં આવ્યો છે અને ડ્રોન દ્વારા જે તે વિસ્તારમાં જે ટોળું ભેગું થયું હોય તે સ્થળ ઉપર પોલીસને છે તે મોકલવામાં આવી રહી છે અને આવા ટોળાને ખાસ કરીને વિખેરવા માટે અથવા તો તેઓને પરત વાળવા માટેના જે પ્રયાસ કરવા માટે અંતે ડ્રોન કેમેરાની છે તે મદદ લેવાની ફરજ પડી છે. હાલ આપણે દ્રશ્યો સીધા બતાવવાનો પ્રયાસ કરીશું કે સુરત પોલીસે હવે ડ્રોનની મદદ લેવાની ફરજ પડી છે, કારણ કે અલગ અલગ વિસ્તારોની અંદર જે ટોળાશાહી કરવામાં આવી રહી છે અને આ ટોળાશાહીના કારણે છે તે અહીં ખાસ કરીને જ્યારે પરિસ્થિતિ વધુ વણસી શકે છે તેવી શક્યતાના પગલે પોલીસ તરફથી તમામ જે ગતિવિધિઓ પર છે તે નજર રાખવામાં આવી રહ્યું છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે ડિસ્પ્લેના અંદર જે બિલ્ડિંગો છે એ બિલ્ડિંગો પર ટોળા વળ્યા છે કે જે તે વિસ્તારની અંદર ટોળા વળ્યા છે તેના ઉપર બાદ નજર રાખવા માટે અંતે ડ્રોન કેમેરાની મદદ લેવાની ફરજ પડી છે અને સતત ડ્રોન કેમેરાથી હવે બાદ નજર રાખવામાં આવી રહી છે, કારણ કે પોલીસ તરફથી હવે સમગ્ર વિસ્તારની અંદર શાંતિ સંપૂર્ણ રીતે સ્થપાય તે દિશામાં પ્રથમ પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. જે ટોળાની અંદર સામેલ કેટલાક અસામાજિક તત્વો દ્વારા જે પ્રમાણેની શાંતિ દોહડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને તેને લઈને પોલીસની મુશ્કેલી પણ વધી છે, કારણ કે પોલીસ સતત કલાકોથી આ પરિસ્થિતિને થાળે પાડવાના પ્રયાસ કરી રહી છે. ટોળાને વિખેરવા માટે પોલીસે જ્યારે ના છૂટકે બળ પ્રયોગ કરવાની ફરજ પડી અને અંતે લાઠીચાર્જ કર્યા બાદ છે તે ટોળાને વિખેરવામાં પોલીસને સફળતા મળી. ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા પણ જે સૌ કોઈને અપીલ કરવામાં આવે છે કે હાલ ધાર્મિક તહેવાર છે અને ધાર્મિક તહેવારની અંદર આ પ્રમાણેની સ્થિતિ તો ના જ હોઈ શકે. ગુજરાતની જનતા શાંતિપ્રિય જનતા માનવામાં આવે છે અને આ જનતાને આ પ્રકારનું કૃત્ય તો બિલકુલ પણ ન શોભે. ત્યારે ખાસ પોલીસ તરફથી પણ જ્યારે લોકોને સમજાવવામાં આવી રહ્યા છે ત્યારે એક જવાબદાર નાગરિક તરીકે પોતાની નૈતિક ફરજ સમજી અને પોલીસને સાથ સહકાર આપે તેવી Gujarat First તરફથી અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે જો ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે તો તેનો રોષ ચોક્કસથી હોઈ શકે, પરંતુ રોષનો ભાગ ટોળાશાહી તો બિલકુલ ના હોઈ શકે, કારણ કે આ ટોળાશાહીમાં કોઈને પણ ફાયદો થવાનો નથી, કારણ કે લોકોના સમયનો વ્યય અને જે અજંપાભરી સ્થિતિનો માહોલ સર્જાઈ શકે છે. એટલે હવે લોકોએ જાતે સમજવાની જરૂર છે કે આપણે સૌ કોઈ લોકો પોલીસને સાથ સહકાર આપી અને શાંતિ અને સલામતી જળવાઈ રહે તે દિશામાં પ્રયત્ન કરવા જોઈએ, નહીં કે ટોળાશાહીનો ભાગ બનવો જોઈએ. એટલે હાલ જ્યારે રામપરા અને શેરપરા પમ્પિંગ સ્ટેશન વિસ્તારમાં જ્યારે જે ટોળું એકત્ર થયું હતું તે ટોળું તો હાલ હાલ રવાના કરી દેવામાં આવ્યું છે, પરંતુ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે થાળે ન પડે ત્યાં સુધી પોલીસ તરફથી જે સદન આ વિસ્તારની અંદર જે પેટ્રોલિંગ અને કોમ્બિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મોટા ભાગનો પોલીસ કાફલો હજી પણ ઘટના સ્થળ પર મોજૂદ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ હજી સુધી આ ઘટના સ્થળ છોડ્યું નથી. તે બતાવે છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર છે અને પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તરફથી આ તમામ જે પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે.
ચાલુ છે, જેમાં ઓર અભી સંખ્યા વધશે. જો
સાહેબ, ડ્રોનથી કઈ કઈ રીતની સ્થિતિનો તાગ મળી શકે છે?
આમાં ડ્રોનથી જો છતો ઉપર કોઈ છે કે નહીં જોઈએ, આ છત ઉપર જો શું સ્થિતિ છે, છતો ઉપર કોઈ ઈંટ પથ્થર તો નથી જોઈએ. અને જો અમારી ટીમો નીચે જઈ રહી છે જો કોમ્બિંગ કરવા માટે, એક ઉપરથી બી અમે લોકો વાચ રાખીએ છીએ, જો કોઈ અગર ઉપર ભાગીને જાય છે તો ત્યાંથી એના અમે પકડી શકીએ છીએ.
સાહેબ, લોકોને શું અપીલ?
લોકોને એટલા અપીલ છે કે અમુક જો લુખ્ખા તત્વો જો આપણે શાંતિ ભંગ કરવાના પ્રયાસ કરે છે, એના કોઈ પણ પ્રકારના અફવા ઉપર, કારણ કે કંટ્રોલ રૂમમાં ઘણા બધા અફવાવાળા ફોન આવે છે કે અહીંયા આમ થઈ ગયા, તેમ થઈ ગયા, અને બધા જો લગભગ જો બધી ખોટી અફવાઓ છે, તો અફવાથી દૂર રહો. અને જો જો આ બધા જો દુષ્કર્મ આપણા દુષ્પ્રેરણાવાળી કામગીરી કરી શાંતિ ડોળાવવા માટે, એના સજા મળશે એવા બધાને આપને ખાતરી આપું છું.
સર, કેટલી પોલીસ અહીંયા આપણે?
હજાર સે જ્યાદા અહીંયા પોલીસ ડિપ્લોયમેન્ટ છે આ વિસ્તારમાં. જો અમે કરી અમારા દસ થી બાર જેટલા છે, લેકિન અલગ અલગ જગ્યા બી કોમ્બિંગ બી ચાલુ છે, તો સંખ્યા ઓર વધશે.
કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે?
જો
સાહેબ, અંદાજે કેટલાક લોકોનું ટોળું હશે?
અલગ અલગ વિસ્તારમાં ટોળું કરીબ ચારસો પાંચસો લોકોના ટોળા હતા, જો અલગ અલગ ગલીઓમાં બી હતા. જો
કહી શકાય પરિસ્થિતિ હાલ પૂરતી થાળે પડી છે.
હાલ હાલ પૂરા એકદમ આપણે કંટ્રોલમાં છે, ઠાડે છે, અને અત્યારે જેટલા બી ગુનેગારો છે એના ઉપર કાર્યવાહી ચાલુ છે. આપ જોઈ શકો છો બધા. જો આ ચાલશે અમારે જબ તક આ બધા લોકોને પૂરા અમે લોકો એકદમ સફાઈ નહીં કરીએ.
ક્યાં સુધી કાર્યવાહી ચાલશે સર?
જોઈએ જેટલા બી લોકો છે, જબ તક અરેસ્ટ નહીં થઈ જાય, કાયદાના ચંગુલ નહીં આવે, તબ તક અમે લોકો બધા કાર્યવાહી ચાલુ રહે.
સર, જે ટોળામાં સામેલ લોકોનું આઈડેન્ટિફાઈ કઈ રીતે કરવામાં આવે?
અમારા જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ત્યાં આ બધા આપ કેમેરાઓ જોઈ શકો છો, તમામ જગ્યાઓ રેકોર્ડિંગ થઈ છે જો, અને સાથોસાથ ઘણા બધા વિડીયો રેકોર્ડિંગ મોબાઈલ પર લોકો રેકોર્ડિંગ કરી લે છે. જો અમુક જો અમારા મીડિયાના મિત્રોના માધ્યમથી બી આપણને મળી રહ્યા છે, તો એના લઈને જેટલા બી છે પુરાવા સાથે અમે લોકો કોર્ટમાં મૂકીશ, જેથી આ બધા લોકોને સજા થાય.
સર, સુનિયોજિત કાવતરું હોઈ શકે તેવી શક્યતા છે, તો એ દિશામાં કઈ રીતના ટીમોને કામગીરી
અમે હા બિલકુલ, અમે અમે શક્યતાને નકારી શકીએ નહીં, કારણ કે જે રીતે આ નાના બાળકોનો ઉપયોગ કરવામાં આવેલા છે એના પાછળ કોણ છે, અમે આ દિશામાં કામગીરી કરીએ છીએ.
કેટલા લોકોની ધરપકડ છે?
આ એકદમ અતિ ગંભીર બાબત છે. નાના બાળકોના ઉપયોગ કરવાના જોઈએ તો એના જો જે રીતે છે એના વિકૃત માનસિકતાના એક ઉદાહરણ છે, જો લોકો પાછળ છે, એના માટે જ અમે સિરિયસ સેક્શનોમાં બધાને બુક કરીશું.
સર, આવા સમયે કેટલાક અસામાજિક લોકો સોશિયલ મીડિયા ઉપર પણ અફવા ફેલાવતા હોય છે, તો એવા ઉપર પણ ધ્યાન રાખવામાં આવશે કાર્યવાહી?
અમારી સોશિયલ મીડિયા કે ટીમ આપ ધ્યાન રાખી રહી છે, એના જ હિસાબથી જો કંટ્રોલ રૂમમાં જો મેસેજો બી આવે છે અને અમે લોકો ખરાઈ બી કરીએ છીએ. આ બધા ખોટા મેસેજો આવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારના મેસેજો, કોઈ બીજા બીજા જિલ્લાઓ જૂના જૂના જો વર્ષોના જો મેસેજ મૂકે છે, જો એના માટે અમે બધાને અપીલ કરીએ છીએ, કોઈ કોઈ અફવા ઉપર કોઈ તમારે ધ્યાન નથી મૂકવાના. કે માન લો જો તમે જે તે વિસ્તારમાં રહો છો તો સો નંબર ઉપર આપ કંટ્રોલ રૂમમાં જાણ કરી દો, બસ એટલા મારી વિનંતી છે.
સર, ઇન્ટરનેટ સેવા કદાચ એવી
ના ના, કોઈ કુછ નહીં એવા નહીં.
મહત્વના જે બાબત જે જણાવી છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવી છે, નાના બાળકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. શક્યતાને નકારી શકાય તેમ નથી, કારણ કે જે ખાસ કરીને શાંતિ ડહોળવા માટેનો પ્રયાસ કરવા માટે નાના બાળકનો ઉપયોગ કરવામાં આવ્યો હોઈ શકે છે તેવી શંકા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જાતે વ્યક્ત કરી છે. અને કોઈ પણ સંજોગોમાં પોલીસ આ બાબતને ચલાવી લેવા નથી માંગતી, કારણ કે હાલ જોઈ શકાય છે કે હવે મહિલા પોલીસને પણ છે તે અહીં ઘટના સ્થળે ઉતારવામાં આવી છે અને સઘન વિસ્તારની અંદર જે કોમ્બિંગ અને પેટ્રોલિંગ છે તે મહિલા પોલીસ તરફથી પણ હાલ કરવામાં આવશે. ખાસ કરીને પોલીસ કમિશનરે જણાવ્યું તેમ કે પોલીસ કંટ્રોલ રૂમ ઉપર પણ અલગ અલગ છે તે ભ્રમિત કોલો આવી રહ્યા છે અને ખોટા મેસેજીસ છે તે પાસ કરવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરની જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે આવી કોઈ પણ અફવા ઉપર ધ્યાન આપવામાં ન આવે, કારણ કે પોલીસ તમામ જે ગતિવિધિઓ પર બાજ નજર રાખી બેઠી છે. અને ખાસ કરીને જે સુરત પોલીસની જે સાયબર ક્રાઇમ સેલની ટીમ છે તે પણ હાલ એક્ટિવ થઈ ચૂકી છે અને આવા મેસેજીસ જે લોકો પાસ કરી રહ્યા છે તેઓ લોકો પર સતત નજર રાખવામાં આવી રહી છે અને આ મેસેજો પાસ કરનારા લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી થશે તેવી સ્પષ્ટપણે સૂચના છે તે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તરફથી હાલ આપવામાં આવી છે. ખાસ કરીને ચૌદ જેટલા લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે અને હજી સુધી સવાર સુધી આ કાર્યવાહી ચાલી શકે છે. પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ સંપૂર્ણ વિસ્તારની અંદર શાંતિ નો જે માહોલ છે તે હાલ સ્થપાઈ ચૂક્યો છે, પરંતુ જે લોકો હજી આ ઘટનાની અંદર સામેલ છે તે લોકોને ઝડપી પાડવા માટેની કાર્યવાહી હજી પણ આગળ ચાલી શકે છે તેવું પોલીસ કમિશનરનું હાલ કહેવું છે. માત્ર જે પ્રમાણેનો બાળકનો ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે, કારણ કે બાળક દ્વારા છે તે ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને ત્યારબાદ છે તે પરિસ્થિતિ છે તે વણસી છે અને ક્યાંક પોલીસે શંકા વ્યક્ત કરી છે કે ક્યાંક ને ક્યાંક શાંતિ દોહાડવા માટે બાળકનો ઉપયોગ કરાયો છે. જોવાનું એ રહે છે કે પરિસ્થિતિ છે તે હવે કેટલા સમયમાં થાળે પડે છે, કારણ કે હજી પણ કેટલાક વિસ્તારોની અંદર જે ટોળું છે તે હાલ વળી રહ્યું છે અને આ ટોળા શાહી એકત્ર થવાના કારણે પોલીસ છે તે આ તમામ વિસ્તારોની અંદર કોમ્બિંગ તો કરી રહ્યું છે, પરંતુ ડ્રોન કેમેરાની મદદથી પણ આ તમામ ગતિવિધિઓ પર જે તે નજર રાખી બેઠી છે.
પોલીસનું ઓપરેશન છે એના પર આપ નજર રાખજો, સતત અપડેટ્સ આપની પાસેથી લેતા રહીશું.
હાલ મહત્વ જે મહત્વંશે આ.
તો અત્યારે જે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે એ પ્રમાણે જે પથ્થરમારો કરનારા હતા એ તમામ આરોપી સગીર વયના હતા અને આપણે જે અનુપમસિંહ ગેહલોત છે પોલીસ કમિશનર, એમને સાંભળી રહ્યા હતા. એમણે કહ્યું કે ખૂબ જ ગંભીર બાબત છે જો આ રીતે કાંકરી ચાળો કરવા માટે સગીર જે છે એમનો ઉપયોગ કરવામાં આવ્યો તો એમની પાછળ કોનું દિમાગ છે એની પણ તપાસ કરવામાં આવશે અને જે પણ આની પાછળ હશે એ તમામને ઝડપી લેવામાં આવશે. આ ખૂબ જ મોટું અપડેટ છે સુરત ગણેશ પંડાલ પથ્થરમારાની ઘટનામાં કે જે આરોપી જેમણે પથ્થરમારો કર્યો એ તમામ સગીર વયના છે. અત્યારે જે અપડેટ્સ મળી રહ્યા છે એ પ્રમાણે ચૌદ થી પંદર આરોપીને રાઉન્ડ અપ કરી લેવાયા છે, પોલીસના સકંજામાં છે અત્યારે. અને જે રીતે તમે Gujarat First પર સતત અપડેટ્સ જોઈ રહ્યા છો, સુરત પોલીસનો ખૂબ મોટો કાફલો તમામ વિસ્તારોમાં ત્યાં હાજર છે. આ સાથે જે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે એમણે ખૂબ જ મોટી વાત કહી છે કે અમને ઘણા બધા મેસેજ મળ્યા છે અલગ અલગ વિસ્તારમાંથી કે અહીંયા આમ થયું છે, અહીંયા આમ થયું છે, પણ જ્યારે એની ખરાઈ કરવામાં આવી તો એવું કશું બન્યું નહોતું. એટલે કે અફવા ફેલાવનારા તત્વો પણ સક્રિય થઈ ગયા છે, એનાથી આપણે સૌએ બચવું પડશે. આ પ્રકારના ઘણા બધા લોકો હોય છે જેમને આવી પરિસ્થિતિમાં મજા આવતી હોય છે અફવા ફેલાવવાની અને લોકોને ગેરમાર્ગે દોરવાની, એટલે આવા તત્વોથી ખાસ બચવું પડશે, અફવા ફેલાવનારાઓથી સાવધાન રહેવું પડશે. કોઈ પણ સમાચાર આના સંદર્ભમાં આવે તો એની ખરાઈ કર્યા વિના એને માનશો નહીં. આ ખુદ સુરત પોલીસ કમિશનર કહી રહ્યા છે અને Gujarat First પણ અપીલ કરે છે કે અફવાઓથી દોરાવું નહીં અને શાંતિ જાળવી રાખવી. અત્યારે સતત પોલીસનું જે કોમ્બિંગ ઓપરેશન છે સુરતના જે વિસ્તારમાં આ ઘટના બની છે અને એના જે સંલગ્ન વિસ્તારો છે તે તમામ સ્થળે થઈ રહ્યું છે. ડ્રોનથી સર્વેલન્સ થઈ રહ્યું છે. જોવામાં આવી રહ્યું છે કે ક્યાંય ટોળાબંધી તો નથી થઈ રહી, લોકો એકઠા તો નથી થઈ રહ્યા, કેમ કે પ્રાથમિકતા એ પણ છે કે સુરત શહેરની શાંતિ ન ડહોળાય એવી કોઈ પણ કોશિશ રાત્રિ દરમિયાન પણ ન કરવામાં આવે જેનાથી શહેરને લાંછન લાગે. કેમ કે જે તત્વોએ આ હરકત કરી છે એ તો ઈચ્છે જ છે કે અશાંતિ ફેલાય, એમનો ઈરાદો જ છે. અને જો સગીર વયના બાળકો પાસે આ સગીર વયના આ તત્વો પાસે આ કરાવવામાં આવ્યું છે તો જે પણ આની પાછળ છે એમનો બદ ઈરાદો કેવો હશે એ સમજી શકાય છે. એ ઈશારો કરે છે કે એક રિક્ષામાંથી કેટલાક બાળકો ઉતરે અને પછી ગણેશ પંડાલ પર પથ્થરમારો કરે, એટલે એની પાછળ જેનું દિમાગ હશે એ પણ ખૂબ જ ગંભીર બાબત છે. એના પર પણ પોલીસની નજર છે. અને અત્યારે તમામ જે આપ વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છો, ડ્રોનથી પણ સતત નજર રાખવામાં આવી રહી છે, જેથી કરીને ખૂબ મોટી સંખ્યામાં પોલીસની ગાડીનો કાફલો પણ તમે જોઈ શકો છો, કેટલી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો છે, ત્યાં ગાડી પહોંચી ચૂકી છે અને ખૂબ મોટી સંખ્યામાં લગભગ એક હજાર જેટલા પોલીસ કર્મચારી આ તમામ વિસ્તારમાં છે. કોમ્બિંગ ઓપરેશન ચાલી રહ્યું છે અને રાત્રિ દરમિયાન જ તમામ આરોપીને ઝડપી લેવા માટેની કોશિશ ચાલી રહી છે.
ખોટી અફવાથી ન દોરાવવું એ આપણા સૌની પ્રાથમિકતા હોવી જોઈએ અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવી એ પણ આપણા સૌની ફરજ છે. કેમ કે જ્યાં સમાજ હોય ત્યાં આવા કેટલાક તત્વો હોય છે અને એમની કોશિશ પણ હોય છે કે અશાંતિ ફેલાવવી, કેમ કે અસામાજિક તત્વોની દુકાન ત્યારે જ ચાલતી હોય છે જ્યારે એમના બદ ઇરાદા પાર પડતા હોય છે, અને એટલા માટે જ આવા તત્વો એના પર નકેલ કસવામાં આવે, સકંજો કસાય અને પછી એમને એવો સબક શીખવવામાં આવે કે આવી હરકત પછી ક્યારેય તેઓ કરવાનું સપને પણ ના વિચારે. એ રીતની એક્શન અત્યારે પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સતત સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખીને બેઠા છે, સૂચનાઓ આપી રહ્યા છે. અનુપમસિંહ ગેહલોત સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ હાલ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે. મોડી રાત્રે અત્યારે એક વાગી ચૂક્યો છે. સતત તમામ જે અધિકારીઓ છે એ પણ સ્પોટ ઉપર છે અને જે લોકો ત્યાં એકઠા થઈ રહ્યા છે એમને પણ સમજાવવામાં આવી રહ્યા છે કે પોલીસને એનું કામ કરવા દો અને ટોળાબંધી ન કરો, બિનજરૂરી ખોટી રીતે પરિસ્થિતિ બગડે તેવો માહોલ ઊભો ન કરો. કેમ કે આપણા સૌની કોશિશ છે, તહેવારનો સમય છે તો શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર પૂર્ણ થાય અને કેટલાક તત્વો જે મુઠ્ઠીભર કે ચપટીભર તત્વો છે જેમનો બદ બદ ઇરાદો હોઈ શકે છે, એના કારણે શહેરની શાંતિને કોઈ તકલીફ ન પડવી જોઈએ.